અત્યારે તો તમને આ એકાદ જોવા મળે છે, પણ ખરેખર આ જોર આમ વધારે અકૂટ સમયથી જોઈએ ને તો આ vadtal સંપ્રદાયમાં એક ખટાડો ભળે એવા એટલા બધા સાધુ છે બધા, જે નીચ, જે નીચ હરકત કરી રહ્યા છે કે જેમને બસ પૈસો, લોભ, અને ખરેખર તો આમની જોડે રૂપિયા જે આ લોકો આપે છે ને દાન જ ના કરવું જોઈએ. અને આ લોકોને શું છે, રૂપિયો છે પ્લસ સારું સુખ જોઈએ છે, સારી સારી યુવતી જોડે ચેટિંગ કરે છે, વાતચીત કરે છે, વીડિયો કોલ કરે છે રોજ રાતે. આ સંપ્રદાયમાં આ લોકોને બસ સત્સંગ જ કરવાની જરૂર હોય છે. જ્યારે કોઈ સાધુ vadtalmandir ટ્રસ્ટ બોર્ડમાં કોઈ સાધુ એવો નથી કે જેની પાસે ઓછામાં ઓછી દસ લાખથી નીચે કોઈ ફોર વ્હીલર નથી, અને બધા પાસે પૈસા છે, બધાના પોતાના મોટા મોટા મકાન છે. આ બધી શું જરૂર છે એ મંદિરમાં સત્સંગ કરવા આવે કે આ બધા લીલા, આ બધા લીલા લહેર જ કરવા છે બસ.
સાધુ તો એટલે તો જીવનનો ત્યાગ કરવો પડે, તો જીવનની મોહ માયાને સાધુ થઈને ભોગવી રહ્યા.
આ બધા આ ખરેખર આ અત્યારે જે બધું બહાર આવે છે લક્ષ્મીનારાયણ દેવની કૃપા છે. હજુ તમે જુઓ ધીમે ધીમે બધું આવશે. આમને આગળ આ બધા એકબીજાના નીચે દબેલા છે, એકબીજાનું બધા જાણકાર છે, એટલે કોઈ કશું કરી શકતા નથી. પણ હવે લક્ષ્મીનારાયણ દેવ જાગી ગયા છે અને આ બધાનો નિર્ણય સરસ આવશે. તમે શાંતિ રાખો. આ બસો વર્ષનો આ લોકો ઉત્સવ કરી રહ્યા છે, આ ઉત્સવ પહેલા તો બધું બહુ નવું આવશે.
કે કોઈ મારો સાધુ એક રૂપિયો કરીને પોતાનો કરીને રાખે નહીં, કારણ કે જો રાખે તો હજાર ગાય માર્યાનું પાપ લાગે. જે લોકો અત્યારે પ્રાઇવેટ સંસ્થાઓ કરે છે, દેવસ્વામી હોય, સંત વલ્લભ હોય, હરિજીવન હોય, કોઈ પણ હોય, એક્સ વાય ઝેડ પ્રાઇવેટ સંસ્થાવાળા હજાર કરોડ, પંદરસો કરોડની, પાંચ પાંચ હજાર કરોડની સંસ્થાઓ તૈયાર કરી અને દેવને લૂંટવા આવી ગયા છે અને રોજ માટે બદનામ કરી રહ્યા છે. હવે અમને અમને રોડે નીકળવું તકલીફ વાળું થઈ ગયું કે કેમ રોડે નીકળવું, તિલક સાંડલો કર્યો હોય અને માણસો એમ કે તમારા બાવા જોવો પેપરમાં કેવું આવે છે. એટલે આ લોકોને હવે હાંકી કાઢવાના છે. જુનાગઢ હોય, ગઢડા હોય, vadtal હોય, અહીંથી હાંકી કાઢો બસ. હરિભક્તોની એક જ માંગ છે ભાઈ.
બદનામ કરી રહ્યા છે આ બધા તો પ્રાઇવેટ સંસ્થાઓ. આ બધા અહીંયા ભગવાન ભજવા આવ્યા છે અને બદલે હવે ઉલટે રસ્તે ચડી ગયા છે, ધંધા ધંધાને બિઝનેસમાં ચડી ગયા છે અને સમાજને, સંપ્રદાયને બદનામ કરી રહ્યા છે.
એટલું જ કહું કે આ સાધુઓ જો ખુલીને બહાર નથી આવી શકતા, અથવા જે વડીલ કહેવાય છે, મોટા મોટા સંતો, આગેવાન સંતો જે કહેવાય છે, પછી કુંડળ, સરદાર, બગસરા, અમરેલી, કોઈ પણ સાધુઓ હોય તો એ ખુલીને આનો કેમ વિરોધ નથી કરતા?